ને રાણા નીચે પડી જવાથી જયપુરના પૃથ્વીરાજ કહાવાએ એમને સંભાળી લીધાને પાછળ સેફટીમાં લઈ ગયા. અને આના પછી રાણા કમાન બુંદીના રાવ અજાજાલાએ સંભાળી ને રાજપૂતોને ફરી લડવા માટે હિંમત આપી. ને આવી જ હાલતમાં એક ફરીથી ફેરબદલ થયો અને રાજપૂતોની લડાઈ પર ભારે અસર પડી. કહેવાય છે કે રાયસનના રાજા સલહદી તોમર પોતાના 35,000 ઘોડેસવારને લઈને રાણા સાંગાને છોડીને બાબરની ફોજમાં જતા રહ્યા. આ બાજુ સાંગા ફરીથી પૃથ્વીરાજ કાચબાની સાથે યુદ્ધના મેદાનમાં ઉતરે છે, પણ ત્યાં સુધીમાં સાંજ પડી ગઈ હતી ને બંને સેનાઓ થાકી ગઈ હતી.
मेवाड़ के राणा बना दिए गए। जाने राणा सांगा नाम की तरह
ચારે બાજુ લાશોના જ જોવા મળતી હતી.
और लड़ने की तेज तरार।
આ યુદ્ધ એક સ્ટેલમેટ પર જઈને ખતમ થાય છે. બંને રાજા પાછળ હટીને કેમ્પ નાખે છે. એના પછી બાબર દિલ્હી નીકળી જાય છે ને રાણા સાંગા ખાણવાની બાજુમાં પોતાનો ડેરો જમાવી છે. રાણા સાંગા પાછું મેવાડ જવાની ના પાડે છે ને ફરીથી પોતાની સેના ઊભી કરવાની મનમાં ઠાની લે છે. એમને કસમ ખાધી હતી કે જ્યાં સુધી જીતશે નહીં ત્યાં સુધી પાઘડી નહીં પહેરે, માથા પર ખાલી એક કપડું રાખશે. પણ જાન્યુઆરી 1528માં, એટલે કે યુદ્ધના 6 મહિના પછી, અચાનકથી રાણાનું મૃત્યુ થઈ જાય છે અને એનું કારણ ઝેર બતાવવામાં આવે છે.
1500 में उन्होंने सुल्तान मुजफ्फर शाह विजय प्राप्त कर ली और उन्होंने
અહીંથી એક વાત એમ છે કે એમને ઝેર એમના જ કોઈ સાથીએ આપવું હોય એમ લાગતું, કેમ કે રાણા પાછું વળવાનું ના પડતા હતા અને સેના ખાનવામાં પોતાના ઘરથી દૂર રહીને થાકી ગઈ હતી.
करवाते हुए पूरे उत्तर पूर्व राजस्थान को
બીજી વાત એ હતી કે મુગલો સેના દ્વારા પોતાના દુશ્મનને ઝેર આપીને મારવું એ સાવ સીધી વાત હતી, કેમ કે મુગલ દરેક દુશ્મનને મારવા માટે કોઈ પણ રસ્તો અપનાવી હતી. એટલે મુગલોએ રાણાને કોઈ પણ રીતે ઝેર આપીને મારી નાખ્યા હતા.
जिस रफ्तार से राणा सांगा बढ़ रहे थे, तो ऐसा ही लग रहा था कि जल्द ही राणा सांगा दिल्ली तक भी पहुंच जाएंगे।
રાજપૂતો યુદ્ધથી ડરી જાય એ બહુ ઓછું માનવામાં આવે છે, એટલે બીજી વાત વધારે યોગ્ય લાગે છે.
शायद ऐसा ही
રાણાના મૃત્યુ પછી રાણાની સેની પાછી આવી જાય છે ને મારવાડના રાજા માલદેવ રાઠોડ આ સેના કમાન પોતાના હાથમાં લે છે. આવનારા ઘણા સમય સુધી બાબર આ રાજપૂતો પાસેથી કંઈ નથી મેળવી શકતો. હવે એ વાત કરીશું કે ખાનવામાં થયેલી લડાઈમાં કેમ રાણા સાંગા હાર્યા નથી.
ये मंसूबा
જો રાજપૂત હાર્યા હોત તો બાબર આગળ વધીને બધાને મારી નાખ્યા હોત ને રાણાને માર્યા હોત ને એ મેવાડ પણ લઈ લેત.
16वीं शताब्दी के अधिकतर छोटे पैमाने
જો બાબર જીત્યો હોત તો એ આ બધું કરી શક્યો હોત, પણ બાબર અહીં પાછો વળીને દિલ્હી જતો રહે છે ને આગળ વધી શકતો નથી, પણ રાજપૂત ત્યાં જ હતા.
જેમ કે બાબર પાછો જતો રહ્યો હતો. પણ હા, રાજપૂતો આક્રમણ કરવાની હાર હતી. આ યુદ્ધના કારણે એ દિલ્હી ના જીતી શક્યા. જો આવું થયું હોત તો આજ પણ ઉત્તર ભારત હિન્દુ રાજ્યમાં કાયમ હોત, પણ આ હિન્દીઓને બદકિસ્મત હતી કે આ યુદ્ધ રાજપૂત ના જીતી શક્યા. કેમ? એનું કારણ સાફ હતું. એક યુદ્ધના મેદાનમાં તોપોને બીજું બંદૂકો હતી, જે કે ભારત યુદ્ધમાં એ પેલી વાર જોવા મળી હતી. મહારાણા સાંગા પછી મેવાડનો રાજા બને છે રંતાશીર તૃતીય, જેમનું 3 વર્ષમાં મૃત્યુ થઈ જાય છે ને ફરી નવા રાજા બને છે એમના જ ભાઈ રાણા વિક્રમદિત્ય. રાજા વિક્રમાદિત્યના થોડા અરોગાંત રાજા હતા. એમના રાજમાં ગુજરાતના રાજા બહાદુર શાહ આક્રમણ કરીને ચિત્તોડને હરાવે છે ને એ હુપાઈને બુંદી જતા રહે છે. જ્યારે બહાદુર શાહ જાય છે તો ફરીથી મેવાડના રાજપૂતો ચિત્તોડ જીતી લેજે છે. આવું થવાથી વિક્રમાદિત્યના ગુસ્સામાં આવી જાય છે ને પોતાના લોકોને જેવું તેવું બોલવા લાગે છે. આ કારણથી તેમને કેદ કરી લેવામાં આવે છે અને ઉદેશીને રાજા બનાવવાનું વિચાર કરે છે, કેમ કે રાણા સાંગાના જ નાના પુત્ર હતા. આ મોકાનો ફાયદો ઉઠાવીને રણવીર, જે એમને ચચેરો ભાઈ હતો, જે સૈનિકો સાથે મળીને વિક્રમ આદિત્યને જેલમાં જ મારી નાખે છે અને રાજગાદી છીનવી લે છે. અહીં એક પ્રેરણાદાયક કહાની છે. પન્નાબાઈ. પન્નાબાઈ રાણા સાંગા અને રાની કર્ણાવતીના દાઈ હતા. એમની જ દેખરેખમાં રાણા ઉદયનો જન્મ થયો હતો. જ્યારે રાણા રણવીર વિક્રમ આદિત્યને જેલમાં મારીને રાણા ઉદયને શોધવા માટે નીકળે છે, પણ એ રાતે પન્નાભાઈ એમના છોકરાની જગ્યાએ ઉદય સુવડાવી દેશે ને ઉદયસિંહની જગ્યા પર એમના છોકરા ચંદનને ઊંઘાડી દે છે, જે ઉદયસિંહ જેવડા જ હતા. એ બોલ્યા વગર ઉદયસિંહને કુંભલગઢ મોકલી દેવાનો વિચાર કરે છે. જ્યારે રણવીર એમની જોડે પહોંચે છે, અમે ઉદય વિશે પૂછે છે તો પાનબાઈ કહે છે કે ઉદય અંદર સુવે છે. અંદર જઈને રણવીર પન્નાબાઈના જ પુત્ર ચંદનને પન્નાબાઈ સામે જ મારી નાખે છે. મેવાડ માટે આ બહુ જ મોટું બલિદાન હતું. એના પછી પન્નાભાઈ ઉદયસિંહને લઈને કુંભલગઢ જતા રહે છે. એના પછી રાણા ઉદયસિંહ મોટા થાય છે ને મેવાડના રણવીરસિંહ સાથે યુદ્ધ કરી મેવાડ જીતી જાય છે. જે દિવસ રાણા ઉદયસિંહ મેવાડના રાજા બને એ જ દિવસ કુંભલગઢમાં એમનો પુત્રનો જન્મ થાય છે. એને એમનું નામ રાખવામાં આવે છે પ્રતાપ.
એ રાણા ઉદયસિંહ જ હતા જેમને ચિત્તોડથી 100 કિલોમીટર દૂર પહાડોમાં એક સુંદર શહેર વસાવવું હતું, જેનું નામ છે ઉદયપુર. રાણા ઉદયસિંહના સમયમાં શેરશાહ સુરી હુમલો કરે છે, જે પેલા મેવાડ પર ને પછી ચિત્તોડ પર. પણ અહીં ઉદયસિંહ ચિત્તોડ જવા દે છે. શેરશાહ સુરીને એક શરત પર આપે છે કે ઉદયસિંહ કોઈ પણ જાતનો ખૂનખરાબો નતા માગતા, કેમ કે મારવાડની લડાઈ પછી ઉદયસિંહની સેના એટલી સશક્ત નથી અને એમને એ પણ વિચાર્યું કે ભવિષ્યમાં ચિત્તોડ ફરી પણ જીતી લેશું, પણ હાલ એટલે સમય નથી કે પોતાને વધારે કમજોરી કરવાનો. પણ એવું ના થાય ને ઉદયસિંહ બીજા બે યુદ્ધ હારી જાય છે. પેલું યુદ્ધ માલદેવ રાઠોડ જોડે ને બીજું અકબરની જોડે 1567 હારી જાય છે. એમનું મૃત્યુ 1572માં ગોગુંદામાં થયું હતું અને એના પછી રાજા બને છે પ્રતાપ, જે પોતાની બહાદુરી માટે હંમેશા માટે અમર થઈ જાય છે. શૂરવીર મહારાણા પ્રતાપ.